પહેલા દિવસે જ પાવાગઢમાં માઈ ભક્તોની લાંબી કતાર જોવા મળી. નવરાત્રીને અનુલક્ષીને વહેલી સવારના ચાર વાગ્યાથી જ મંદિરના દ્વાર ખુલી ગયા હતા. ભક્તોનો ઉત્સાહ પણ એટલો હતો કે આગલી રાતથી જ સૌ કોઈ પાવાગઢ પહોંચી ગયા હતા. નિજ મંદિરથી દાદરા સુધી ભક્તોનું માનવ મહેરામણ જોઈ શકાતો હતો અને મંદિર ટ્રસ્ટે પ્રસાદના વિતરણમાં પણ કોઈ કચાશ ન રહે તેવી વ્યવસ્થા કરી છે. દરરોજ ત્રણ પાળીમાં પ્રસાદ બનાવવાની કામગીરી દિવસ રાત થઈ રહી છે. એક જ દિવસની અંદર પ્રસાદના પાંત્રીસ થી ચાલીસ હજાર પેકેટ બની રહ્યા છે.
વખતે મંદિર પ્રશાસન ટ્રસ્ટ દ્વારા માતાજીના ભક્તોના દર્શનમાં કોઈ તકલીફ ન પડે એની વિશેષ આયોજન કરેલું છે. સિક્યુરિટી ભાઈઓ અને બહેનો ખડે પગે દર્શન એમને થઈ કે શિસ્તબદ્ધ રીતે દર્શન થાય એના માટે વ્યવસ્થા માટે રહેલા છે. પોલીસ પ્રશાસન દ્વારા પણ પોલીસને વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. મંદિર પ્રશાસન ટ્રસ્ટ દ્વારા ભક્તોને પ્રસાદીમાં કોઈ તકલીફ ન પડે તેના માટે ત્રણ શિફ્ટમાં કન્ટિન્યુઅસ પ્રસાદ તાજો બનાવવામાં આવી રહ્યો છે અને માતાજીને અર્પણ કરેલો પ્રસાદ ભક્તો લઈ રહ્યા છે. અંદાજિત એક દિવસમાં આશરે પાંત્રીસ થી ચાલીસ હજાર પેકેટ પ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે, જેનાથી દરેક ભક્તને આરામથી પૂરતી સંખ્યામાં એમને પ્રસાદ મળી શકે અને તેઓ માતાજીના પ્રસાદ અને આશીર્વાદ પોતાના ઘરે લઈ જઈ શકે એના માટેનું વિશેષ આયોજન કરવામાં આવેલું છે.